નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. છોટાઉદેપુર ખાતે જિલ્લામાં ટીબી રોગની સારવાર લઈ રહેલા લાભાર્થીઓને આણંદ જિલ્લાના મોગરી સ્થિત અનુપમ મિશનના સંત શ્રી સાધુ સતીશદાસજી, સાધુ મણિદાસજી, ડોક્ટર વનરાજસિંહ સોલંકી, ચંદ્રકાંત પટેલ સહિતના સ્વયંસેવકો, યોગેશભાઈ, તમામ જે ટીમ છે તેમની સાથે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ અને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા સહિત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સહયોગથી અનુપમ મિશન એનજીઓ દ્વારા ટીબી રોગના દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
જય સ્વામિનારાયણ. સતીશ પટેલ, અનુપમ મિશન, મોગરી, જિલ્લો આણંદ. અનુપમ મિશનના અધિષ્ઠાતા સંત ભગવંત સાહેબજી મહારાજની અંતરની ભાવના રહી છે કે આપણો દેશ, આપણું રાષ્ટ્ર અને આપણો સમાજ નિરોગી, શિક્ષિત અને નિર્વ્યસની બને તે હેતુથી અનુપમ મિશન છેલ્લા બે હજાર છથી નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં નિર્વ્યસની, શિક્ષણ અને આરોગ્યનું કાર્ય કરી રહ્યું છે. ટીબી મુક્ત ભારતનો મોદી સાહેબનું સ્વપ્ન છે અને આહવાન આપ્યું છે, તેના અંતર્ગત આજ રોજ તારીખ અગિયાર અને બાર માર્ચ બે હજાર ચોવીસ છોટાઉદેપુરના વિવિધ તાલુકામાં સંખેડા, બોડેલી, જેતપુર પાવી, છોટાઉદેપુર, નસવાડી અને કવાંટમાં ના વિવિધ પીએચસી સેન્ટરોમાં ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત પૌષ્ટિક આહાર કીટનું વિતરણ હાથ ધરવામાં આવ્યું છે. આ સેવામાં કેમી એલાયન્સ પ્રાઇવેટ લિમિટેડ મુંબઈની કંપનીએ સહયોગ આપ્યો છે. જિલ્લા આરોગ્યના, છોટાઉદેપુર જિલ્લા આરોગ્યના વિવિધ કર્મીઓ, ડૉક્ટરો, જિલ્લાના ટીબી અધિકારીશ્રી, તાલુકા અધિકારીશ્રીનો અને શ્રેષ્ઠીઓનો આ કાર્યને સફળ બનાવવા માટેનો ખૂબ જ સહયોગ સાંપડ્યો છે. તો અનુપમ મિશન, આશા પ્રોજેક્ટ, આ સૌનો હૃદયના ભાવથી સંતો અને કાર્યકર્તાઓ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ચાલો સાથે મળીને સમાજ, રાષ્ટ્ર અને દેશનું નિર્માણ કરીએ. જય શ્રી સ્વામિનારાયણ, જય ભારત, વંદે માતરમ.